બે દિવસ પહેલા રાજ્ય સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજને લઈને એક જાહેર સભામાં કરવામાં આવેલી ટિપ્પણી બાદ કોળી સમાજમાં ભારે રોષ વ્યાપી ઉઠ્યો છે. ગુજરાતના અલગ અલગ ભાગોમાં કોળી સમાજના અગ્રણીઓ અને યુવાનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે ભાવનગર ખાતે કોળી સમાજના યુવાનો, ભાઈઓ અને વડીલો દ્વારા પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈનો વિરોધ કરવામાં આવ્યો હતો. કનુ દેસાઈ હાય હાયના નારા સાથે કોળી સમાજના યુવાનોએ રોષે ભરાઈને તેમના પુતળાનું દહન કર્યું હતું. આ દરમિયાન પોલીસ દ્વારા આ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. હાલ વિરોધ કરી રહેલા આ યુવાનોને ભાવનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણીને હવે માત્ર એક જ દિવસ બાકી છે. આવા સમયે કોળી સમાજ દ્વારા નાણામંત્રી કનુભાઈ દેસાઈના નિવેદન બદલ ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
કનુ દેસાઈ, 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 કનુ દેસાઈ. કોળી સમાજના યુવાનોને પોલીસ દ્વારા અત્યારે ડિટેઇન કરવામાં આવ્યા છે અને કનુ દેસાઈ હાય હાયના નારા તેઓ લગાવી રહ્યા છે. સમાજના વિરોધમાં પણ પડે તેવી સ્થિતિ છે. ચૌહાણ સાથે, નવજીવન ન્યૂઝ, ભાવનગર.
કનુ દેસાઈ, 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 કનુ દેસાઈ.